મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ વિધાનસભા ચૂંટણીઓમાં ભાજપની જીતની ફટાકડા ફોડી ઉજવણી, કાર્યકરોએ એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું. મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ સહિતના રાજ્યની પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત થતા તેની ઉજવણીના ભાગરૂપે ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કસક સ્થિત ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી એકબીજાનું મોઢું મીઠું કરાવી ઉજવણી કરી હતી. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત થઈ હતી, જેના પગલે દેશભરમાં ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ભરૂચ કસક સ્થિત ભાજપ કાર્યાલય ખાતે આતશબાજી કરી એકબીજાના મોં મીઠા કરાવી ઉજવણી કરી જીતને વધાવી હતી. તેમજ બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ પણ આજે જાહેર થયું હતું, જેમાં કોંગ્રેસના ગુલાબસિંહને ભાજપના સ્વરૂપજી ઠાકરે હરાવી જીત મેળવી છે. વાવ વિધાનસભાએ કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, આ બેઠક પર કોંગ્રેસના ગેનીબેનની જીત થઈ હતી, જોકે તેઓએ લોકસભાની બેઠકમાં જીત મેળવતા વાવ વિધાનસભાની બેઠક ખાલી થઈ હતી, જેની પેટા ચૂંટણીમાં કોંગ્રેસે બેઠક ગુમાવી હતી, જ્યાં ગેનીબેનનો જાદુ પણ ચાલ્યો ન હતો. ભાજપની ભારે રસાકસી બાદ ભવ્ય જીત થઈ હતી. જિલ્લા ભાજપ દ્વારા કરવામાં આવેલી ઉજવણી પ્રસંગે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, પાલિકા નગરસેવકો, મહિલા મોરચાની બહેનો, હોદ્દેદારો અને ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સમગ્ર દેશમાં મહારાષ્ટ્ર, ઝારખંડ, ઉત્તર પ્રદેશના ઉપચુનાવ, ગુજરાતની વાવ વિધાનસભા સહિત ઉત્તરાખંડ સહિત દેશના વિવિધ રાજ્યોમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જે જ્વલંત વિજય થયો છે એની ઉજવણી કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટીના ભરૂચના કાર્યકર્તા એકત્ર થયા છે. મહારાષ્ટ્ર જે દેશનું હાર્ટ છે એમાં ભારતીય જનતા પાર્ટી અને એની એલાયન્સે, મહાયુટીએ જે પ્રકારે ક્લીન સ્વીપ કરી છે, 288માંથી 231 જેટલી બેઠકો મેળવીને એક ઇતિહાસ સર્જ્યો છે. એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ, એમની નીતિઓ અને એમના જે નિર્ણયો છે એનું સમર્થન મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે. એક રહેંગે તો સેફ રહેંગે, બટેંગે તો કટેંગે, આ ભારતીય જનતા પાર્ટીનું આપણી જે સામાજિક એકતા છે એને મજબૂત કરવા માટે અને સમગ્ર મહારાષ્ટ્રને સંગઠિત રાખીને દેશના વિકાસમાં જ મહારાષ્ટ્રનો વિકાસ છે, આ સૂત્રને સાર્થક મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે. ત્યારે મહારાષ્ટ્રના અને દેશના નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, યોગી આદિત્યનાથજી, ભારતીય જનતા પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને મહારાષ્ટ્રની મહાયુતિની ટીમને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી આ જ્વલંત વિજય માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. વાવ વિધાનસભા જે ગુજરાતમાં એક પેટા ચૂંટણી હતી એ પણ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પાસેથી આંચકી લઈને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના 161 ધારાસભ્યોમાં એક પ્લસ કરીને હવે 182માંથી ભારતીય જનતા પાર્ટીના 162 ધારાસભ્યો થશે.